તો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. બ્લોગ ચાલુ કર્યો મેં તો ખેતરમાં આવીને, કારણ કે આપણે હવે ચોળા નાખવાના છે. તે પહેલાં ચા ખેંચી દઈએ, એમ થા એમ થા ચા ખેંચી દઈએ, પછી ચોળા લાવી દઈએ, મેકી દઈએ. કાલે હોજે આવીને બાકા ચીકી બોલાવીને ખેડી દીધેલું. કાલની વિડીયોની ક્લિપ મેં મેકું તમને, તે તમે દેખી લીજો વિડીયોની ક્લિપ. આવા દેખો ના ખાડાના ટીકરા બધું, અને જે પાસે એટલે પડી બી જવાય. હાલો ફટાફટ બાંધી દઈએ આપણે. ફાઇનલ ગાઈસ, આપણું કામ ચાલુ થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, ગાંડા ગદલતા ગદલતા પાવડો હાથે આવી ગયો. હવે પાવડાથી આપણે મટોડું ઢગલી કરીએ ટાણા, કારણ કે આ પાળીઓ સરખી કરવાની છે. મટોડો અડી જાય ને એના કારણે. થોડુંક મેં દીધેલું હશે, થોડાક બાકી છે, પછી સીધા ઘરે નીકળીએ. હવે થોડાક બાકી છે, આ કદાચ ચાર પાંચ હળી બાકી છે. એ ઘરે નીકળી મેં થાકી ગયેલું છું. ઘરે જઈને નાહી ધોઈને રેડી થઈ જાઉં, પછી મળું. ફાઇનલી ગાઈસ, બધું કામ પૂરું થઈ ગયું છે. હવે નીકળીએ સીધા ઘરે ટ્રેક્ટર લઈને. एक कुत्ता गाइस हट नहीं रहा. एक कालो साइड पर हट जा. टाना ना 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 ना. આ કૂતરો હટતીલો નહીં. ચાલો, let's go.
ગાઈસ, પહોંચી ગયો છું પાછો ઘરે ને થાકી બહુ જવાય. હે, ઘરે પહોંચી ગયો ને બીજું તો શું કહું, બ્લોગ બી બહુ બહુ દિવસે આવી, ઘણા બધા દિવસે એમ. ને ખેતરમાં જ હજુ સવારમાં કામ હતું એટલે હજુ લગી નાધું નથી. આવો પહેલો નાહી લમ, કારણ કે ખેતરમાં કામ જ કરવાનું હતું એટલે એ છે. હવે ફાઇનલી નાહી લમ, નાહી હાઈને તમને મેં મળું. ફાઇનલી ગાઈસ, નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને અભી સુબહ બજરે બાર ઓર બીસ, એટલે બાર ને વીસથી ગુજરાતીમાં કમને શુદ્ધ ભાષામાં તો તમને એટલી ભૂખ લાગી છે, ઘણી ભૂખ લાગી રહી. કોઈને કહેવાય બહુ નજર કાઢી દો, આગળ જઈએ. ટાણા ટાણ. ફાઇનલી સો ફાઇનલી શું છે?
અને બીજા મહિના મેં કીધા.
પૈસા કે લગી
પાંત્રીસો.
ફટાફટ ડુંગળી કાપ, રોટલી બના, શાક બનાવ, ભૂખ લાગી ગઈ મને યાર.
તારી કરતે તો હમ વધારે કામ કર્યું તો હું કામ કર્યું
હં મેં કેટલું બધું કોમ કર્યું તો પાવડે પાવડે તો પાવડે પાવડે મટડું ખેહ્યું, કેટલું બધું કોમ કર્યું.
ઘણો થકે આયો. ઘણો. હમ.
મફત મેં થોડું થાય બધું.
હમ.
તે બી ચોળાવી છે ને મારે પૈસા લેવાના છે ને. ઓહ,
પૈસા કરીને થયેલા કોથળો ભરી દીધો.
એવું બધું નહીં આવી ગઈ. એટલા રૂપિયા તો એટલા ભેગા કરવાના છે ને જિંદગીમાં, ઘટવાની જોઈએ પૈસા, એટલા પૈસા ભેગા કરવાના છે જિંદગીમાં. એક દોઢ જિંદગીમાં રે જલસો કરવાનો ગાડીઓ
અહીં બેચી ના હે ને એ વાપરવાનું કરે તો પછી પૈસા રે.
એ એવી રીતે નહીં કહેતો, એટલે પૈસા સર આવે ને તેમ તેમ બચાવવાના એમ કમ એમ
હા હા. હમ. હમ. હા નહીં, પેલા દુકાને જઈને મેલી આવવાના.
કોઈને તો
જેને ખમણ ને ખાવા તો.
એવું થોડું કર. હું આ એક ગલ્લો રાખે, ગલ્લામાં જ બધા પૈસા રાખે, પછી મેળો આવે ને મેળામાં લમશું.
હમ. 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 હમ.
મેળા રનુ રણુજાનો મેળો આવે ને તે
તો જ હી રનુજાને મેળે જ હી.
તો જમ તો જમની પછી મેળો આવે ને મેળામાં લેવાનો.
હા. હા, તે લીધું.
મેળો એ કોટો આવવા દો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની રોટલી ગરમા ગરમ, શાક રીંગણ, આપણે ડુંગળી બટાકા, ડુંગળી બટાકાનું શાક, છાશ. ચાલો મસ્ત મજાનું જમી લઉં, પછી તમને મળું. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે ને હવે થોડીક વાર ઊંઘી જાઉં, પછી મેં તમને મળું.